girgadhda તાલુકાના વિદ્યાર્થીઓ પરેશાન થયા છે. દ્રોણ અને કોદિયાના વિદ્યાર્થીઓને પરેશાની થઈ છે. એસટીના અનિયમિત ટાઈમને કારણે પરેશાની ભોગવવાનો વારો આવ્યો છે. ગામમાંથી સવારે 5 વાગે બસ ઉપડે છે અને 5:30 કલાકે શાળાએ પહોંચી જવાય છે. વિદ્યાર્થીઓની સ્કૂલ સવારે 7:30 વાગ્યા વહેલી સવારે આવે છે તો રજડવાનો વારો આવ્યો છે. વિદ્યાર્થીઓએ વહેલું આવી જવું પડે છે. બપોરે 12:30 વાગે શાળા છૂટે છે. બસ આવે છે બપોરે 2 વાગે. ઘર પહોંચતા 3 વાગી જાય છે. 5 કલાકની સ્કૂલ ભરવા 5 કલાક બગાડવા પડે છે. બસ ભૂલથી પણ ચૂકાય તો પારાવાર મુશ્કેલી પડી રહી છે.
દ્રોણના 22 23 ને કોદિયાના કાંક 10 10.
અહીંયા ઊભા છે બધા. હા,
શું કામ?
કોદિયા.
શું છે તમારે એસટી નો પ્રશ્ન?
એસટી નો પ્રશ્ન એ છે કે સવારમાં વિદ્યાર્થી ફેરો પણ નથી ને અત્યારે ટાઈમે પણ નથી આવતી.
સવારે બસ નથી આવતી?
સવારે આવે 4:45 વાગે આવે, 7:30 નું ભણવાનું હોય, 4:45 બસ આવે તો 5 વાગે અહીંયા આવીને શું કરવાનું?
અને સાંજમાં?
અત્યારે બપોરની ઉનાથી તો 1 વાગ્યાનો ટાઈમ હતો, પણ હવે અત્યારથી બદલી નાખ્યો પાછો. અત્યારે 2 વાગે બસ આવે અત્યારે ગઢડા.
એટલે ઉના દ્રોણ વિસ્તારમાં સવારની બસ જ નથી?
નહીં, વિદ્યાર્થી ફેરો છે જ નહીં એ કોઈ, બધાને ચાલીને આવવું પડે.
કેટલા કિલોમીટર થાય છે?
દ્રોણ થી 4 ને કોદિયા થી 8.
એટલે બસ ચુકાઈ જાય તો 8 કિલોમીટર તમે ચાલી.
હા, ચાલીને આવું.
તારું નામ?
ગેલાની કૃપાલી.
કયું ગામ?
દ્રોણ.
શું તમારો પ્રશ્ન?
બસનો. અમે ધારાસભ્યની ઓફિસે ગયા હતા તો અહીંયા પણ અમને સરખો જવાબ નતો આપ્યો. એમ કીધું કે બસનો ટાઈમ નહીં ફરે એમ, કે બીજે બસ ખેપ મારવા જાય એમ. તો અમારે સવારની 2 વર્ષથી એમને એમ જ છે, બસ નથી આવતી. અને બપોરે હમણાં એક મંથ થી 2 વાગ્યાનો ટાઈમ થઈ ગયો બસનો. પેલા 1:30 વાગે આવતી.
સવારની નો ટાઈમ જ નહીં.
સવારે કેસી રાઠોડની ઓફિસે ગયા તો એમ કીધું કે સવારનો ટાઈમ નહીં ફેરવી દઈએ તમને એમ.
ડેપો મેનેજરને પણ અરજી કરી.
5 વાગ્યા બસ આવે.
મેનેજરનું શું કહેવાનું છે?
ડેપો મેનેજર અરજી કરી પણ એ કઈ ધ્યાન નથી આપતા. એને કોલ પણ કરીએ તો ઉપાડે નહીં, કટ કરી દે, સરખો જવાબ પણ ન આપે.
એનું એમ કહેવાનું છે કે સવારની તો નહીં જ આવે, કે બપોરની જે બસ આવે છે એમાં.
અને સરપંચને અરજી કરી તો સરપંચ ધ્યાન નથી દેતા અમારા ગામના.